ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. અજા એકાદશી ક્યારે છે? 29 ઓગસ્ટ 2024, વાર ગુરુવાર. એકાદશી વ્રત કથા, પૂજા વિધિ. અજા એકાદશીના આ વ્રત કરવાથી રાજા હરિશ્ચંદ્રને પોતાનું રાજ્ય પ્રાપ્ત થયું હતું. શ્રાવણ મહિનાના વદ પક્ષમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના બીજા દિવસ પછી આવનાર આ વ્રત અજા એકાદશી પણ કહેવામાં આવે છે. શ્રાવણ મહિનાના વદ પક્ષની એકાદશીને અજા એકાદશી કહેવાય છે. કોઈ કોઈ સ્થાને તેને જયા એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ વ્રત શ્રી કૃષ્ણની જન્માષ્ટમી 2 દિવસ પછી આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના સ્વરૂપની પૂજા અને આરાધના કરવામાં આવે છે. આ દિવસે વ્રત અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી દરેક પ્રકારના પાપ દૂર થઈ જાય છે. ભગવાન શ્રી નારાયણને ભક્ત પ્રસન્ન કરવા માંગતા હોય તેણે એકાદશીનો ઉપવાસ જરૂરથી કરવો. એકાદશીનું વ્રત બધા વ્રતોમાં ઉત્તમ પ્રકારનું વ્રત છે. એકાદશીનું વ્રતમાં સૌથી કઠિનમાં કઠિન વ્રત છે. જે ભક્ત ભગવાન વિષ્ણુનો પ્રેમ ઉપાસક હોય તેને આ એકાદશીનું વ્રત ઉત્તમ ફળ આપનારું છે. ભગવાન શ્રી હરિનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશીમાં સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કરી અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી અને ભગવદ્ ગીતાનો પાઠ કરવો. આખો દિવસ ભગવાન વિષ્ણુનું નામ શ્રવણ કરવું. શાસ્ત્રમાં કહ્યું છે કે આખા જગતમાં જે કંઈ પાપ થાય છે, આખા બ્રહ્માંડમાં જે પાપ થાય છે તે એકાદશીને દિવસે અનાજમાં આવીને બેસે છે. જે એકાદશીને દિવસે અનાજ ખાય છે તે અનાજ નથી ખાતા, પણ આખા બ્રહ્માંડનું પાપ તે દરેક કોળીએ કોળીએ ખાય છે. માટે એકાદશીએ ક્યારેય અનાજ ન ખાવું જોઈએ. એકાદશીમાં ફળાહાર કરવામાં આવે છે. અજાણતા થયેલા તમામ પાપ નષ્ટ થઈ જાય છે. અજા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે યાદવપતિ, હવે હું એ સાંભળવા ઈચ્છું છું કે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે, એનું નામ શું છે? તો કૃપા કરી મને એ જણાવો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, એક ચિત્ત થઈને સાંભળ. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અજા છે. એ બધા પાપોનો નાશ કરનારી ગણાય છે. એ દિવસે જે મનુષ્ય ભગવાન ઋષિકેશનું પૂજન કરી એ અજા એકાદશીનું વ્રત કરે છે, એના બધા પાપો નાશ પામે છે.
પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામનો પ્રખ્યાત ચક્રવર્તી રાજા થઈ ગયો. તેઓ સમસ્ત ભૂમિમંડળના સ્વામી અને સત્યવાદી હતા. એકવાર કોઈ કર્મનું ફળ પ્રાપ્ત થતાં એમને રાજ્ય છોડવું પડ્યું. રાજાએ પોતાની પત્ની તથા પુત્રને પણ વેચવા પડ્યા અને પછી પોતે જાતે પણ વેચાઈ ગયા. પોતે પુણ્યાત્મા અને ધર્મિષ્ઠ હોવા છતાં પણ એમણે ચંડાળની ગુલામી કરવી પડી. તેઓ મડદાના કફન લેવાનું કામ કરતા. આમ થવા છતાં પણ નૃપશ્રેષ્ઠ હરિશ્ચંદ્ર સત્યથી વિચલિત ન થયા. આ રીતે ચંડાલની ગુલામી કરતા કરતા એમના અનેક વર્ષો વીતી ગયા. એથી રાજાને ઘણી ચિંતા થઈ. તેઓ અત્યંત દુઃખી થઈને વિચારવા લાગ્યા, હું શું કરું? ક્યાં જાઉં? આ સ્થિતિમાં મારો કેવી રીતે ઉદ્ધાર થશે? આ રીતે ચિંતા કરતા કરતા તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા. રાજા શોકાતુર જાણીને એક મુનિએ તેમની પાસે આવ્યા. તેઓ મહર્ષિ ગૌતમ હતા. શ્રેષ્ઠ બ્રાહ્મણને પોતાની પાસે આવેલા જોઈને નૃપશ્રેષ્ઠ હરિશ્ચંદ્ર એમના ચરણોમાં પ્રણામ કર્યા અને બંને હાથ જોડીને ગૌતમની સામે ઊભા રહીને પોતાની દુઃખમય કથા કહી સંભળાવી. રાજાની વાત સાંભળી મહર્ષિ ગૌતમે કહ્યું, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણકારી અજા નામની એકાદશી આવે છે. એ પુણ્ય પ્રદાન કરનારી છે. તમે એનું વ્રત કરો. એનાથી તમારા પાપોનો અંત થશે. તમારા સદભાગ્ય આજથી સાતમા દિવસે જ અજા એકાદશી આવે છે. એ દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરજો. આમ કહીને મહર્ષિ ગૌતમ અલોપ થઈ ગયા. મુનિની વાત સાંભળીને રાજાએ વિધિપૂર્વક એ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજાના તમામ પાપો નષ્ટ થઈ ગયા અને તેઓ બધા દુઃખોથી મુક્ત થઈ ગયા. એમના પત્ની સાથે મેળાપ થયો તથા પુત્ર પુનઃ સજીવન થઈ ગયો. દેવલોકમાંથી દેવતાઓ દુર્ભી અને નગારા વગાડ્યા તથા તેમના પર ફૂલોની વર્ષા કરી. એકાદશીના પ્રભાવથી રાજાને ફરીથી રાજ્ય પ્રાપ્ત થયું અને અંતે તેઓ પુનર્જન્મ અને પરિજનો સાથે સ્વર્ગલોક પામ્યા. હે રાજન, જે મનુષ્ય શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અજા એકાદશીનું વ્રત કરે છે એ બધા પાપોથી મુક્ત થઈને મૃત્યુ પછી સ્વર્ગલોકમાં જાય છે. આ અજા એકાદશીના મહાત્મ્યને વાંચવા અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.